Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સંતાનોના વિવાહ જેવા પ્રસંગ માતા પિતાની જવાબદારી સાથે લાગણી અનોખી હોય છે. પ્રસંગની તૈયારીઓ ચાલતી હોય છે અને અચાનક ઘરના મુખ્ય સભ્ય અંતિમ વિદાય લેતા આઘાત લાગે છે અને તે બનાવ મુંબઈના મુલુંડમાં ત્યારે રહેતી કચ્છી લોહાન પરિવારમાં બન્યો છે. દીકરીના લગ્નની તૈયારી રૂપે સવારે લગ્નના ગીતો ગાતા ગાતા પીઠી ચોડવાની હળદર ખાંડી રહેલા એકાવન વર્ષીય માતા રેખાબેન ગોવિંદભાઈ ત્યારે સોનૈયા કેલના ત્યારે હાર્ટ એટેક આવતા તેને સૌની સામે ઢળી પડ્યા હતા. ત્યારે મિત્રો, સબડા તાલુકાના કોટાળા ગામના અરવિંદભાઈ ઓગણીસો પંચ્યાસી મુંબઈ વ્યવસાય થયા છે અને ત્યારે મિત્રો એમપીસી ત્યારે વાસીમાં ત્યારે જથ્થાબંધ વેપારી તરીકે વ્યવસાય ત્યારે શરૂ કર્યો હતો અને મુંડલના સ્થાપિત ગયા હતા અને ત્યારે ત્રણ સંતાનમાંથી એક દીકરીના લગ્ન થઈ ગયા છે અને ગુરુવારે બીજી દીકરીના રવિનાના લગ્ન લઈ અવાયા હતા. તેવું જાણવા મળ્યું છે કે એવું હતું કે ઘરે લગ્ન પ્રસંગ હોવાથી પરિવાર સાંજે ત્યારે મિત્રો ગાયત્રી પાઠ, સવારે પરિવારે સ્નેહ મહિલાઓના કાર્યક્રમ હતો અને રીતિ રિવાજો મુજબ પીઠી માટે ખાંડની રસ્તામાં હળદર ખાંડી રહ્યા હતા અને મારી પત્ની રેખાબેન ખાંડતા ખાંડતા ગીતો ગાઈ રહી હતી અને હૃદયરોગનો હુમલો આવતા ઢળી પડી હતી. પાડોશી અને સોસાયટીના યુવાનો તરત જ નજીક હોસ્પિટલ લઈ ગયા, પરંતુ ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા. આ બનાવ પગલે દીકરીના લગ્ન